ગઈ ઓગણીસ તારીખે સોલા પોલીસ સ્ટેશનની અંદર એક જાણવાજોગ દાખલ થાય છે કે ભાઈ આ કામમાં કમલેશભાઈ તિવારી ગુમ થયેલા છે તેવી જાણવાજોગ તેમના પત્ની દ્વારા આપવામાં આવે છે પત્ની દ્વારા જાણવાજોગ આપતા અને પત્નીને વિગતવારની શાંતિ વ્રત ટૂટતા તેમને કહેવામાં એવું આવે છે તો મારા પાડોશી સાથે તકરાર ચાલતી હોય અને એમના ઉપર એમને સકવે હોય તો મહાવીર શંકરલાલ જે શાહ ખરા એમને લાઈવ વિગતવારની પૂછપરછ કરી એમની પૂછપરછ દરમિયાન બીજા બધા પણ નામો ખોલ્યા એટલે બધાને ઓર્ડન કરી અને આખી ઘટનાક્રમનું જોવા જઈએ તો ત્યાંગઢ એક સદુળ માતા મંદિર છે ત્યાં ભેગા થયા ભેગા થઈને આ કામનું મરણ જનાને સાથે લઈ અને આ કામના આરોપી છે અતુલભાઈ પટેલ એમની ગાડી પર એમના પ્લોટ ઉપર લઈ ગયા ત્યાં આ લોકોએ એને ઝાડ સાથે બાંધી દોરડાથી બાંધી અને ધારિયાથી થી પ્લસ ધોકાથી અને ધરડા માર મારતા તેઓ મરણ ગઈ અને મરણ ગનાર બાદ જે વ્યક્તિએ મરણ કર્યું ત્યાં જ એક જગ્યા ને પ્લોટમાં તેમનો ખાડો ગોધી અને મીઠું નાખી અને ત્યાં દાઢી દેવામાં આવેલા પણ સોલા પોલીસ એકદમ જ એક્ટિવસ એકદમ હરકત અને એકદમ ઊંડાણપૂર્વક તપાસ કરતા આ અમે ટોટલી અતુલભાઈ પટેલ ઋષભાઈ સુનિલભાઈ અને આ કામમાં જે આરોપી છે મહાવીરભાઈ ના પત્ની ને પણ અમે અટક કરેલા છે અને હાલ વિગતવાની તપાસ સોલા પોલીસ ચલાવી રહ્યા છે કારણ તો એવું છે તપાસ માં જે બહાર આવી છે એ કારણ એવું છે કે અરજીઓ દાખલ થયેલી છે અને એવું માનીએ માની પણ છતાં પણ તમામ પાસા અમે ઉંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છે તમામ કોનો પોલીસ આ બાબતે તમામ દિશામાં તપાસ કરી અને સત્ય દિશામાં આગળ વધી રહી છે

ખાડો લાટી દેવામાં આવે સમગ્ર ઘટનાક્રમ ઘટના મરણ જનાર ત્યાં મરણ જ્યા પછી તે લોકો બજાર માં જઈ અને મીઠું કરી મીઠું કરી ખાડો ને ત્યાં જઈને દાટી દેવામાં આવે છે પણ સૌથી મહત્વની વસ્તુ એ છે કે જયારે ગુમ સુધા ની જયારે ફેલેટ દાખલ થઈ ત્યારે સોલા પોલીસ ટેમ હરકત મારી આ સાથે જોડાયેલા તમામ અલગ અલગ વ્યક્તિઓને વ્યવસ્થિત કોર્ડન કર્યા પોલીસ ની બોલાવી દીધા અને યુક્તિ પ્રયુક્તિ પૂછતા આખી આખો ઘટના કરવામાં આવ્યો છે સૌ પહેલા મંદિરને ને બોલાવ્યો મંદિર થઈને સાથે લઈ ગયા સાથે લઈ ગયા પછી અતુલભાઈ ની જે વાડી છે ફાર્મ જે કદ છે ત્યાં આગળ એમને માર મારવા આવે અને મરણ જતા એને દાખી દેવામાં આવે નાનું મોટું કામ આ ગંગારામ કરતા હતા ધમરામ અને એને મદદરૂપ થતા હતા એના ફળસ્વરૂપ અતુલભાઈ એને બોલાવેલું થયા જાણવા એવું છે કે પોતાના વતનમાં જતા રહેલા છે પણ અમારી તપાસ કરી રહ્યા છે જ્યાં જ્યાં અમારી રવાના થશે અને જલ્દી જલ્દી એમને હસ્ત કરવાના સોલા પોલીસ સ્ટેશનના પ્રયત્ન છે સૌથી મહત્વની વસ્તુ કહું તો સોલા પોલીસ સ્ટેશનને જેટલા ધન્યવાદ આપે એટલા ઓછા છે કે પીએ ખુદે નિષ્ઠા પોતે એકદમ હરકત મારી અને શોર્ટ ટાઈમમાં જ આ ડિટેક્શન કરેલું છે એ માટે સોલા પોલીસ સ્ટેશનને જેટલા પણ ધન્યવાદ આપીએ તેટલા ઓછા છે અને આ ઓરમાને એટલે જ આ ઓરમા રહે હલકો તપસમે ઉચક ભી અતિશય વારંવાર ઝઘડા થતા હોય અને એનો કાયમી વિકાલ કરવાનો ત્યાં એક બનાવ બનવા પામે છે આ આ બેકગ્રાઉન્ડ છે અરે શું બેકગ્રાઉન્ડ જે છે આ આપના મેઈન આરઓપી છે કે દેવ અકનભાઈ છે એ પોતે सगळी રિપોર્ટિંગ કરે છે અતુલભાઈ નો પોતે છે પોતાનો ફાર્મ આ છે ત્યાં એ નાનો બધો દંડ કરે છે અન્ય આરોપીઓમાં એક ડ્રાઈવિંગ કરે છે જે ઠાકોરભાઈ છે અને વૃષભ છે તે સોફા બનાવવાનું કામ કરે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે